પોરબંદર જિલ્લાના ઠોયાણા ગામે સ્માર્ટ વીજ મીટર ફીટ કરવા આવેલા કર્મચારીઓનો ગ્રામજનોએ વિરોધ કર્યો હતો, જેથી તેઓને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. તાજેતરમાં રાણાવાવના એડવોકેટે કરેલી આરટીઆઈમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે સ્માર્ટ મીટર ફરજિયાત કરવા તેવો કોઈ કાયદો નથી, છતાં પોરબંદરનું પીજીવીસીએલ તંત્ર ટાર્ગેટ પૂરો કરવા દબાણ કરતું હોવાનું બહાર આવ્યું છે. જેમાં ઠોયાણા ખાતે પણ સ્માર્ટ વીજ મીટર ફીટ કરવા માટે ટીમ પહોંચી હતી, જેથી ગામના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા અને કોઈ પણ ભોગે સ્માર્ટ મીટર ફીટ કરવા નથી તેમ જણાવી દીધું હતું. તેથી વીજ મીટર બદલાવા ગયેલી ટીમ પરત ફરી હતી.
મેરુભાઈ
એમ નથી પડતો નખવે કોણ કારણ વગર ના કામ કરવાનું નખવી એમ બધા હારી આ ગામમાં ભાઈ તમારે કોઈને સ્માર્ટ મીટર નખાવવાનું છે?
કોઈ કોઈ નખો
કોઈ બધા ના પાડે છે તો પછી કારણ.
તો ન નાખે, ના પાડે જેને ન નાખે એમાં ક્યાં હે?
હા, પણ એ જ વસ્તુ છે ગામમાં આવ્યા કે ભાઈ કોઈને નખવવા જ નથી. ગામની અંદર બધાને જે કંઈ મીટર જૂનું ડિજિટલ છે એ બરોબર જ છે, એની અંદર બિલ વ્યવસ્થિત આવે છે. આના કોઈ જાતના અમને કંઈ ફાયદા કે ગેરફાયદા હોય તો હાલો લ્યો જણાવો. આ બેઠા, હાલો તમે જરાક વ્યવસ્થિત વિસ્તરણથી વાત કરો કે ભાઈ આનાથી આ ફાયદો થાય.
ફાયદા તો આના છે કે ભાઈ તમે કાયમીના તમારા મોબાઈલમાં કાયમીના દીના દીના યુનિટ જોઈ શકશો.
તમારા જે મહિને બે મહિને બિલ આવતો, બે મહિને બિલ આવતો
બે મહિને બિલ આવતું એ નહીં
એટલે નો આ જો આ આ બધા એના કોન્ટ્રાક્ટર માટે
વસ્તુ નથી ભાઈ, ઝાડા માર દ્યો.
આમ ના, એ તો ના પાડે એટલે ફિટ જ ન કરી શકે, ઘરનાની મંજૂરી ન તો એ ફિટ ન
ના પાડીએ તો આ કઈ એવું તો નથી પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા, પોલીસ
તો પછી
કરી શકે, એ તો
પ્રોટેક્શન લઈને તો
બાકી
બરોબર છે.
નથી આવ્યા.
આના ફાયદા ઘણા છે કે તમે કાયમી મહિનો દીનાર યુનિટ તમે
જો હોય તો બદલાવાના, ના કઈ એમાં ક્યાં ના કોઈ ને એની એવું કોઈ
તમારી વાત સાચી, ફાયદા છે, ફાયદા છે છતાં આજે તમે જોવો છો ગુજરાત લેવલે એનો વિરોધ થાય છે, થાય છે કે નહીં?
એ તો વિરોધ થાય બદલે નો આમાં બદલાય.
એટલે વિરોધ થાય એટલે વિરોધ પબ્લિક કરે છે એવું નથી.
ગમે એ નવ
પબ્લિકને અમુક અમુકને બિલો એવા બધા આવે પડ્યા, અમુક અમુકને આઠ આઠ દસ દસ મહિના થયા તો દસ દસ મહિના થયા બિલ પણ નથી આવ્યા.
હા હાલો ભાઈ તમે વયા જાઓ, બીજા નીકળો. હાલો હાલો વાંધો નહીં, પછી કાલે સવારે મામા આમાં પછી આપણી આપણી રીતે હો, ગામની નો માનવું હોય, ગામમાં પછી મજા આવે એવી રીતે પછી મજા કરાવી જો તમે.
તો સરપંચ આવે, સરપંચ હારે વાત કરી લ્યો. સરપંચ સરપંચ આવે, સરપંચની વાત કરી લ્યો, સરપંચ કે
અને આના ફાયદા હે નથી એવું નથી.
દોઢ વર્ષ થયા મામા મોસ્ટ ઓફલી ગામ બદલે ગામ બરાબર.
તમે મહિના દીના તમે કાયમીના કાયમી બિલ જોઈ શકો.
આમાં જેને મેં જે રીતે કરવું આમાં જો અમે હું ખુદ ગામને લેવલે તમને કોઈને કહેતો નથી કે તમે બદલાવો ને ફરજિયાત છે એવું ન હું કહેતો નથી તમને, ફરજિયાત નથી, હું ચોખ્ખું કહું તમને બધાયને.
બંધ કરી દે video તારો ને ભાવે ઉતરી ગયો.
કાલે સવારે પછી હમણાં ફોન ન કરે ને કહેતા કે ભાઈ અહીં છે કે અહીં છે, બધાને વાહે ઠુયાણા ગામ છે,
એટલે એમ નહીં. હાલો તમને કેમ ફોન ફોન કરીને કેમ કહેવું પડશે કે ભાઈ આમ છે?
એને ઠોયાણા ગામ અને તમને બધાને જો હું
એનો મતલબ કે તમને કેમ ફોન કરીને કહેવું પડશે?
જો હમણાં પાછું કામ હોય તારે એ બે
તમારી જવાબદારી છે, તમારી ફરજ છે. તમે આવી રીતની ધમકી આજે આપણને આપવામાં આવે છે ગામ લોકો, મતલબ એવો એ ધમકી થઈને કે તમે પછી મને ન કહેતા કે આ કામ કામ તમારી જે સર્વિસ છે એ તમે સર્વિસ કરો.
આ એ તો પછી ધમકી, આમાં ધમકી ન મેં ચોખ્ખું કાં કે ફરજિયાત તો તમારે કઈ કામ હોય તો મને હું કામે ફોન કરો કરો ને સાહેબ ને તમે
પણ તો આ પણ સાહેબને જ ફોન કરીએ અને તમે એના એમ્પ્લોય છો, તમે એમ ત્યાંથી આવો તો કામ કરીએ, બરોબર છે.
તો કા મને દેવીને ફોન કરો
આપણે જીબી નો જે કોઈ કોઈ એને કામ કરીએ.
એને તો કઈ તમે સાહેબ પાસે નથી જતા, એને તો દેવી દેવીને મને કામ ફોન કરો, કઈ સાહેબ પાસે કોઈ નથી જતા, ઓફિસે જાઓ ને ત્રેવડ હોય તો.
દેવસીભાઈ છે, દેવસીભાઈ જાણે તો દેવસીભાઈને ફોન કરીએ. તો એનો મતલબ કે ભાઈ આ કામ નહીં કરજો તમે. જીઈબી નો આ જે સ્માર્ટ મીટર લખાવી એ
ભાઈ બદલાવા દેવા કે નથી બદલાવા દેવા?
ભાઈ અમારે એને ઘરે ઘરે જવાનું છે, બરોબર?
આવો મતલબ થયો આજે.
ના પાડશે એના
વિઝિટ જવાના જ છે.
ના પાડે ને જો ભાઈ ના પાડે નહીં બદલાવો, તમારે ફરજિયાત નથી.
આ વસ્તુ આ થઈ ને ભાઈ જીવભાઈ. હાલો તો એમ કે કે ભાઈ તમે મને હવે કોઈ દિવસ એવું કહેતા નહીં કઈ કરી જ નહીં.
જો તમે ભાઈ, તમને તમારું કામ હું આપ્યું, ઘરે જવાનું ના પાડે તો નહીં બદલાવાનું.
ક્યારે ઘરે જવાનું અમે તો ભાઈ નહીં કીધું, વિઝિટ તો અમે કરીએ ને.
વિઝિટ કરવા તમે જવાના જ છે. વિઝિટ તો કરવી.
કરે.